નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું નારેળીના વાવેતર વિશે. હવે ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન મૂંઝવતા હોય છે કે આપણે નારેળીનું વાવેતર કેવી રીતના કરશું, તો એ મુદ્દા ઉપર આપણે ચર્ચા કરશું. તો સૌથી મહત્ત્વનો પ્રશ્ન એ છે ખેડૂત મિત્રો કે રોપાની પસંદગી કઈ કરવી. તો અમારા મંતવ્ય પ્રમાણે તમે ડીટી વાનફેરનો રોપા પસંદ કરી શકો છો. હવે બીજો મુદ્દો એ છે કે આપણે ગાળો કેટલો રાખવો. તો ખેડૂત મિત્રો, વીસ બાય વીસનો ગાળો રાખવો ફરજિયાત છે અને બાવીસ બાય બાવીસનો તમે ગાળો રાખશો તો એ બેસ્ટ છે. હવે એની ઊંડાઈ અને પહોળાઈ કેટલી રાખવી? તો ખેડૂત મિત્રો, ઊંડાઈ છે એ દોઢ ફૂટ રાખવાની છે અને પહોળાઈ છે એક ફૂટ રાખવાની છે. હવે ખેડૂત મિત્રો, જ્યારે તમે વાવેતર કરો ત્યારે ખાસ ધ્યાન રાખજો કે એમાં ફૂગનાશક પાવડર નાખવું જરૂરી છે. અને જ્યારે પણ તમે વાવેતર કરો ત્યારે જે ત્રોપો છે એને થોડો બહાર રાખજો અને એને ધૂળથી દાટી નહીં દેતા, જેથી કરીને એમાં ગ્રોથ આવે. હવે ખેડૂત મિત્રો, અત્યારે ઘણી બધી બુકિંગ ચાલુ છે, તો તમે ખાસ ધ્યાન રાખજો કે સારા રોપાની પસંદગી કરજો, જેથી કરીને તમારું ભવિષ્ય ન બગડે. અને રોપા બનાવનારની મારી નમ્ર વિનંતી છે કે આ ખેડૂતના કોઈ એક બે વર્ષનો કે બે ચાર મહિનાનો સવાલ નથી, ખેડૂતના આખા ભવિષ્યનો સવાલ છે. તો રોપા બનાવનારને મારે એટલી નમ્ર વિનંતી છે કે તમે સારા રોપા એને આપજો, જેથી કરીને ખેડૂતનો ભવિષ્ય ન બગડે. કેમ કે એક દરિયા કો મોડ કે ઉસને પૂરે સમંદર કો બાંધ રખા હે, એક તૂટે હુએ હલને પૂરે ઘર કો સંભાળ રખા હે. જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ખેડૂત મિત્રો, તમે જે પણ કોમેન્ટ કરશો એના વિશે આપણે વિડીયો બનાવીશું, તો કોમેન્ટ કરવાનું ન ભૂલતા. જય હિન્દ.